અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને લઈને સોશિયલ મીડિયા પર ખાસી બધી ચર્ચા થઈ રહી છે. દાઉદ ઇબ્રાહિમને હોસ્પિટલમાં દાખલ કરાયો છે. દાઉદ ઇબ્રાહિમને કરાચીમાં ઝેર અપાયું હોવાનો દાવો સોશિયલ મીડિયા થકી કરવામાં આવી રહ્યો છે. દાઉદની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. દાઉદ ગેંગના પૂર્વ સભ્યએ હોસ્પિટલમાં તેને દાખલ કરાયાની પુષ્ટિ કરી. 2 દિવસ પહેલા દાઉદને હોસ્પિટલમાં ખસેડાયો હતો. દાઉદને જે ફ્લોર પર રખાયો છે ત્યાં કોઈને પણ જવાની પરવાનગી નથી. દાઉદને ઝેર અપાયું હોવાની હાલ અધિકૃત પુષ્ટિ પણ નથી થઈ. જોકે સોશિયલ મીડિયામાં આ વાતો ખૂબ જ વહેતી થઈ રહી છે. દાઉદ ગેંગના સભ્યો ગંભીર બીમારીની વાત કહી રહ્યા છે. ભારતના મોસ્ટ વોન્ટેડ ગુનેગારોમાંથી એક છે દાઉદ ઇબ્રાહિમ. અનેક વર્ષોથી કરાચીમાં દાઉદ છુપાયો છે. ભારતે ઘણી વખત એ પુરાવા પણ આપ્યા, પરંતુ પાકિસ્તાન ટસનો મસ થવા માટે તૈયાર નથી. ભારતનો મોસ્ટ વોન્ટેડ અને આતંકવાદી એવા દાઉદ ઇબ્રાહિમ, જેને ઝેર અપાયા હોવાનું માલુમ પડ્યું છે. હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યો છે અને હાલ સારવાર આપવામાં આવી રહી છે દાઉદ ઇબ્રાહિમને. ભારતના મોસ્ટ વોન્ટેડ ગુનેગારોમાંથી એક છે દાઉદ ઇબ્રાહિમ. અનેક વર્ષોથી તે કરાચીમાં છુપાયો હોવાની માહિતી છે.